ટંકારીયા સ્થિત એમ.એ.એમ હાઇસ્કૂલમાં નાત શરીફનો કાર્યક્રમ યોજાયો. ભરૂચના ટંકારિયા સ્થિત સેવાભાવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી મોહસીને આઝમ મિશન સંચાલિત એમએમ પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ એન એમ એ એમ અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલ ટંકારિયાના મદની હોલમાં સોદાએ કરબલા તથા હઝરત સૈયદ મખદુમ અશરફ સિમનાની યાદમાં નાત શરીફ તથા મનકબતની સ્પર્ધાનો કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં ધોરણ એકથી દસમાં અભ્યાસ કરતી અગિયાર કિશોરીઓ તેમજ સાત કિશોરો મળી કુલ અઢાર છાત્રોએ ભાગ લીધો હતો. સ્પર્ધાના નિર્ણાયક તરીકે મૌલાના અબ્દુલ રઝાક અશરફી સાહેબ, હાજી ઇસાક મોહમ્મદ અશરફી સાહેબ, હા હાફીજી મઝહર સાહેબ તથા સંધિ રિયાદ સાહેબની નિમણૂક કરવામાં આવી. તમામ સ્પર્ધકોએ ખૂબ સારો દેખાવ કર્યો હતો. અંતે નિર્ણાયકો દ્વારા નિર્ણય આપી વિજેતાઓ જાહેર કર્યા હતા. અંતમાં મૌલાના અબ્દુલ રઝાક અશરફી સાહેબે ફાતેહા ખ્વાની કરી બુઝુર્ગાને દીનની બરગા બરગામાં પેશ કરી અને સલાતો સલામ અને દુવા સાથે સ્પર્ધામાં વિજયી થયેલ સ્પર્ધકોને શાળાના પ્રમુખ હાજી ઇસાક મોહમ્મદ અશરફી સાહેબ તરફથી ઇનામો આપી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી મંડળના સભ્યો, શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકો તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. સફીક બાપુ, Karjan Sandesh news, Amod.